જય હિન્દ friends, welcome back to my YouTube channel. આ video સ્પેશિયલી 11thની અંદર અભ્યાસ કરનાર આર્ટ્સ હોય કે કોમર્સ હોયના વિદ્યાર્થીઓ માટે છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક બોર્ડ દ્વારા જે નવું માળખું પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને વાર્ષિક પરીક્ષા માટે જે નવું માળખું આવ્યું તો એની પેપર પેટર્ન કેવી છે, રેડી? એ પેપર પેટર્ન કેવી છે, એમાં કેવા પ્રકારના પ્રશ્નો આવશે, તેનું વેઇટેજ કેટલું હશે, એ બધી જ ડિટેલ્સ આ વિડીયોની અંદર આપણે ડિસ્કશન કરો. સૌપ્રથમ તો એ જણાવી દઉં કે શું નવું માળખું ચેન્જીસ થયું તો તમારી પ્રિપેરેશન ઉપર કોઈ અસર થશે? ના, અસર નહીં થાય, પણ નવું માળખું તમારે સમજવું જરૂરી છે. એનું રીઝન છે. શું કામ સમજવું જરૂરી છે? તો કે તમને ખબર પડે કે તમારે કેટલા પ્રશ્નો કેવી રીતે પૂછાય છે અને એના કેટલું વેઇટેજ છે, માર્ક્સનું કેટલું વેઇટેજ છે, આ જાણવું જરૂરી છે. એટલા માટે એનાથી એવું નહીં થાય કે પેપરનો સિલેબસ ચેન્જ થયો. સિલેબસ ચેન્જ નથી થયો, ચેન્જ થયું છે પેપરનું માળખું. એટલે તમારી પાસે જે મટીરિયલ તમે તૈયારી માટે યુઝ કરો છો એ જ મટીરિયલ્સ તમારે વાપરવાનું છે, એમાં કોઈ નવું મટીરિયલ્સ લાવવાનું નથી. તો સૌપ્રથમ તો પરીક્ષાની તૈયારી જોરદાર અને જબરદસ્ત તમે કરતા જશો એવી આશા રાખું છું, અને ન કરતા હોય તો આ video જોઈ અને તમારી પેટર્ન મુજબ ઇંગ્લિશની અંદર જબરદસ્ત તૈયારી સ્ટાર્ટ કરી દો. અને ફર્સ્ટ એક્ઝામની અંદર આમ તો હું તો એવું જ કહું છું, 50માંથી 50 માર્ક્સ લાવો, એટલા ન આવે તો કાંઈ નહીં, પણ 40+ માર્ક્સ આવે એવો ટાર્ગેટ રાખી અને તૈયારી કરો. તો વધારે સમય નથી બગાડવો મારે, બસ જોઈએ આપણે કે એનું માળખું શું કેવું છે. સૌથી વધારે તો પ્રશ્ન કંઈક આપણે video બનાવીએ તો એ જ વિદ્યાર્થીનો હોય છે કે પહેલાં ફટાફટ જણાવો કે શું ચેન્જીસ થયા. એટલે કોઈ હાઈફાઈ ચેન્જીસ નથી અને અડધા વિદ્યાર્થી તો ખબર નહીં હોય શું ચેન્જીસ થયા. આ ચેન્જીસ કોને ખબર હશે? કે જે ડેડિકેશન સાથે તૈયારી કરતા હશે. તો આ ચેન્જીસ શું? તો જો ઘણાને તો કોઈ ચેન્જીસ લાગશે જ નહીં, એનું કારણ છે કે એને પેલું પેપર પેટર્ન જોયું જ નથી. હવે નવું પેપર પેટર્ન નથી જોયું, તેને આને કોઈ સુધારા સાથે લેવા દેવા નથી. પણ છતાં પણ આ વિડીયોની અંદર જે પેપર પેટર્ન આપેલી છે એને એકવાર સમજી લો, એટલીસ્ટ તમને એટલી તો ખબર પડે કે મારે 50 માર્ક્સનું પેપર લખીશું તો એ શું એમાં આવશે અને ક્યાં કયો પ્રશ્ન મારે લખવાનો છે. બાકી પાકું કરીને ગયા હશે સ્પીચ, ત્યાં જોશો તો સ્પીચ પૂછાશે નહીં. પાકું કરીને ગયા હશે એપ્લિકેશન, ત્યાં જશો તો પરીક્ષામાં એપ્લિકેશન હશે જ નહીં. તો આવું થશે, તો આવું ન થાય એટલા માટે video અંત સુધી નિહાળજો. આપને જો કોઈ પ્રકારની ક્વેરી હોય તો જરૂરથી કોમેન્ટ કરી અને જણાવજો, અને દર વખતની જેમ વિડીયોને તમારા તમામ સાથી મિત્રો સુધી શેર કરી દો, સ્પેશિયલી 11ના સ્ટુડન્ટ્સને, જેથી એ video જોવે અને એને ખબર પડશે કે આપણે પહેલું પેપર એક્ઝામની અંદર કેવું આવશે. તો વધુ સમય ન બગાડતા આપણે સ્ટાર્ટ કરીએ ફર્સ્ટ એક્ઝામની અંદર કેવું પેપર આવશે તે. તો let's begin.
Standard 11
વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા હોય કે સામાન્ય પ્રવાહની અંદર અભ્યાસ કરતા હોય તે વિદ્યાર્થીઓનું સેકન્ડ લેંગ્વેજનું પુસ્તક, જે ગુજરાત બોર્ડમાં ગુજરાતી મીડિયમમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ માટે આ પુસ્તક લાગુ પડે છે. તો તેના ફર્સ્ટ એક્ઝામના માળખાની અંદર એક્ઝામ જે છે લેવાવાની છે 50 માર્કની, એના માળખાની અંદર માઇનર ચેન્જીસ આવેલા છે. તો આપણે આ વિડીયોની અંદર ડિસ્કશન કરીશું કે કયા કયા પ્રકારના ચેન્જીસ છે. હવે એનાથી કોઈ ગભરાવાની જરૂર નથી. આપણને ખ્યાલ જ છે કે આ સિલેબસ છે એ નથી બદલી ગયો, અહીંયા પેપરની પેટર્ન બદલી. તો તમે એ ટોપિક ભણેલા જ હશો. તો સૌપ્રથમ તો આપણે ડિસ્કશન કરીએ સેક્શન એ કઈ પ્રકારના ચેન્જીસ આવેલા છે, તો તમારી ફર્સ્ટ એક્ઝામ માટે આપને હેલ્પફુલ થશે. સ્ટાર્ટ કરીએ કે સેક્શન એની અંદર કયા ચેન્જીસ આવેલા છે. તો ક્વેશ્ચન ફર્સ્ટ એન્ડ સેકન્ડ, મતલબ કે પહેલો અને બીજો પ્રશ્ન છે તેમાં તમે જોઈ શકો છો કે કન્ટેન્ટ બેઝડ ક્વેશ્ચન આપેલા છે. મતલબ કે ઇન શોર્ટ કહી દઉં તો તમારું ટેક્સ્ટ બુક છે જેની અંદર તમને યુનિટ જોવા મળે, એ યુનિટમાંથી પહેલો અને બીજો પ્રશ્ન છે એ ટ્રુ ફોલ્સનો હશે. બસ આટલું જ યાદ રાખવાનું છે કે પહેલો બીજો પ્રશ્ન છે સેક્શન એમાં એ ટ્રુ ફોલ્સમાંથી હશે, મતલબ ખરા અને ખોટા. ત્યારબાદ ત્રીજો અને ચોથો ક્વેશ્ચન છે જેમાં તમારે યુઝ ઓફ વોકેબ્યુલરી અને તે સપ્લિમેન્ટરી રીડરમાંથી પૂછાય છે અને એમસીક્યુ તરીકે આવશે. હવે ઇન શોર્ટ કહીએ તો આ નિયરેસ્ટ મિનિંગ હશે, મતલબ કે તમારે સિમિલર મિનિંગ કાઢવાના છે. આ પેપરના એન્ડમાં હું તમને આ પ્રશ્ન છે, જો કે આનું પેપર નથી આપેલું બોર્ડની અંદર, પણ આપણે શું કરશું તો કે વાર્ષિક પરીક્ષાનું જે માળખું આપેલું છે ને તેમાં ક્વેશ્ચન પેપર પણ આપેલું છે, તો એના દ્વારા હું તમને આ સમજાવીશ કે આમાં કઈ રીતે પ્રશ્ન આવશે. તો નિયરેસ્ટ મિનિંગ આવશે આની અંદર. ત્યારબાદ 5થી 7 ક્વેશ્ચન જે છે એ આઈડેન્ટિફિકેશન ઓફ ફંક્શન આપેલા છે. શું આપેલું છે? આઈડેન્ટિફિકેશન ઓફ ફંક્શન, મતલબ કે અહીંયા તમારે ફંક્શન આપેલા હશે અને એ ફંક્શન તમારે ઓબ્જેક્ટિવ તરીકે આપેલા છે, મતલબ કે તમને એમસીક્યુ આપેલા છે, એમાંથી તમારે જોઈ અને એ લખવાના હશે. એટલે અહીંયા કોઈ મુશ્કેલ ભર્યું કામ નથી, સિમ્પલ અને સાદા ફંક્શન અને તેના કીવર્ડ્સ યાદ રાખો તો તમને ડેફિનેટલી આવડી જશે. તો એ હશે. ત્યારબાદ 8 અને 9 તે પણ ફંક્શનમાંથી જ આપેલા છે અને તેમાં પણ એમસીક્યુ હશે, તો એના આન્સર આપી શકો. હું તમને આગળ લાસ્ટમાં જણાવું કે કઈ રીતે પૂછાશે એમ. ત્યારબાદ Recognizing appropriate question MCQ, in short કહીએ તો આમાં ડબલ્યુએચ ક્વેશ્ચન હશે અને આ ડબલ્યુએચ ક્વેશ્ચન છે એ એમસીક્યુ હશે, મતલબ કે તમારે અંડરલાઇનવાળા પ્રશ્ન હશે. કયા હશે? અંડરલાઇન હશે અને અંડરલાઇનના આધારે તમારે પ્રશ્ન કયો આવે છે એ જોવાનો હશે. તો આપણે જો આની હું તમને બતાવી દઉં કે આના પ્રશ્ન કેવા આવશે, કારણ કે અહીંયા ફર્સ્ટ એક્ઝામનું પેપર તો નથી આપેલું, પણ વાર્ષિક પરીક્ષાની એક પેટર્ન આપેલી છે જેના આધારે તમે સમજી શકો છો. તો આપણે જોઈએ સૌ પ્રથમ તો વિજ્ઞાન પ્રવાહ વાર્ષિક પરીક્ષાનું માળખું. તો જો અહીંયા કન્ટેન્ટ બેઝડ ક્વેશ્ચન આપ્યા, એમાં ટ્રુ ફોલ્સ છે. પછી રિકોગ્નાઇઝેશન વોકેબ્લરીમાં શું આપેલું છે, તો આપણે જોઈએ ક્વેશ્ચન પેપર, તો આપ જોઈ શકો છો કે ટ્રુ ફોલ્સ છે. સેમ એ જ પ્રશ્નો હતા, એ જ રીતે પ્રશ્ન આપેલા છે. તો ટ્રુ ફોલ્સ છે સૌપ્રથમ. ત્યારબાદ જો મેં કીધું હતું ને કે વોકેબ્લરીમાંથી, તો આ રીતના નિયરેસ્ટ મિનિંગ હશે, પણ તમારે બે જ આવશે. અને ફંક્શન કઈ રીતે આવશે ખાસ જોવાનું હશે. ગ્રામરનો ટોપિક છે, તો અહીંયા તો ત્રણ આપેલા છે, પણ તમારે કેટલા પૂછાશે ફર્સ્ટ એક્ઝામની અંદર? બે જ આવશે. તો જો સૌથી પહેલાં તો આ ફંક્શનના નામ છે, એક્સપ્રેસિંગ કન્ડિશન, ચોઇસ, પછી હેબિચ્યુઅલ એક્શન ઇન પાસ્ટ અને અલ્ટરનેટિવ ચોઇસ. આ બધા ફંક્શનના નામ છે. તમને અહીંયા સેન્ટેન્સ આપેલા છે, એમાંથી તમારે સિલેક્ટ કરવાનું છે એપ્રોપ્રિએટ ફંક્શન, કે કયો આન્સર આવશે. તો આપ જોઈ શકો છો અહીંયા આઈધર આપેલો છે, તો આઈધર આધારે તમને ખબર પડી જશે કે ભાઈ અલ્ટરનેટિવ ચોઇસ છે એ એનો આન્સર થશે. તો આ રીતે તમે એના આન્સર મેળવી શકો. તો એ હશે. ત્યારબાદ નીચે જુઓ તો આ રીતે તમને બીજા ફંક્શનમાંથી આપેલા છે, જેમાં ડાયલોગ તરીકે બે વ્યક્તિ વાત કરશે અને નીચે તમારે યોગ્ય પ્રોપર ફંક્શન લખવાનું હશે. અહીંયા જેમ કે કોન્ટ્રાસ્ટ કીધું, તો તમે અહીંયા એમસીક્યુમાંથી એનો આન્સર છે એ ચૂઝ કરી શકો. તો આ રીતે તમારા સેક્શન એની અંદર પ્રશ્નો પૂછાશે. ક્લિયર? ત્યારબાદ આપણે જોઈએ શું આપેલું છે તો સેક્શન બીની અંદર. એટલું તો ક્લિયર થઈ ગયું બધાને કે સેક્શન એની અંદર તમને એટલા પ્રશ્નો આપશે, જેના માર્ક્સ કેટલા થાય? તો 4, 2, 8, 8, 9, 10 ને 11 માર્ક્સનું તમારે સેક્શન એ રહેશે. ક્લિયર? કેટલા માર્ક્સ હશે? 11 માર્ક્સમાંથી તમારે સેક્શન એ આવશે. ત્યારબાદ સેકન્ડ સેક્શન બી આપેલો છે, જેમાં 12થી લઈ અને 17 ક્વેશ્ચન છે. એ પણ તમારે મેઇન ટેક્સ્ટ બુકમાંથી જ આપેલા છે. અને એમાં શું હશે? તો કે એમાં તમારે પાઠના પેરેગ્રાફ હશે. આ તો બધાને ખ્યાલ છે, ઉપર પેરેગ્રાફ આપેલો હશે અને એ પેરેગ્રાફના આધારે તમને જે ક્વેશ્ચન આપેલા હોય તેનો આન્સર તમારે પેરેગ્રાફમાંથી જોઈને લખવાનું હશે. તો આ પ્રશ્નો ટોટલ 6 હશે અને તેના માર્ક્સ પણ કેટલા હશે? 6 માર્ક્સની અંદર હશે. ત્યારબાદ 18 અને 19 છે, તો એ તમને શું આપેલું હશે? તો વોકેબ્લરીના આધારે ખાલી જગ્યા હશે. I think આપણે જોઈ લેશું. વોકેબ્લરી મતલબ કે તમારી ટેક્સ્ટ બુક છે એની કોઈ પણ એક પ્રકારની વોકેબ્લરી હશે અને એના નીચે એમાંથી તમારે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની હશે. એ પ્રકારનો પ્રશ્ન હશે. આપણે જોઈ લઈએ કે કેવી ખાલી જગ્યા હોય છે. તો વાર્ષિક પેપરમાં જવું પડશે, આપણે ચેક કરીએ. રેડી? આ રીતની ખાલી જગ્યાવાળા પ્રશ્નો તમને જોવા મળશે. આ જે પ્રશ્નો છે એ શેના છે? તો કે રિકોગ્નાઇઝેશન વોકેબ્લરીના છે. મતલબ કે એક પેરેગ્રાફ આપેલો છે, એમાં 26 અને 27, તમારે તો જે પ્રશ્નનો ક્રમ આપ્યો છે એ મુજબ બે જ ખાલી જગ્યા હશે. ઉપર તમને ઓપ્શન પણ આપેલા હશે અને આ રીતની ખાલી જગ્યા પૂરવાની હશે. ક્લિયર? તો તો સેક્શન બી છે એ 8 માર્ક્સની અંદર પૂછાશે, 6 માર્ક પેરેગ્રાફના છે અને 2 માર્ક્સ છે એ મેં તમને ખાલી જગ્યા બતાવી એ મુજબની ખાલી જગ્યા હશે. ત્યારબાદ 20, 21 અને 22 આ પેરેગ્રાફ હશે. આ રીડિંગ કોમ્પ્રિહેન્શન છે, એનો મતલબ થશે પેરેગ્રાફ હશે, પણ આ ટેક્સ્ટ બુકમાંથી નહીં પણ સપ્લિમેન્ટરી રીડરની તમારે જે અલગથી બુક આવે છે એમાંથી હશે. ત્યારબાદ એમાં પણ પ્રશ્નો જ હશે, પેરેગ્રાફ હશે ને એના નીચે ક્વેશ્ચન હશે, એના તમારે આન્સર દેવાના હશે. 23, 24 અને 25 આ પણ કોમ્પ્રિહેન્શન છે. કરંટ ન્યૂઝપેપર, હવે ન્યૂઝપેપરનો કોઈ પણ એક આર્ટિકલ હોય એના નીચે ક્વેશ્ચન હશે અને તમારે એના આન્સર દેવાના છે. આ અનસીન હોય, આને કોઈ તૈયારી ન કરવાની, તમે WH ક્વેશ્ચનનો વ્યવસ્થિત રીતની પ્રેક્ટિસ હોય તો તમને એના આન્સર આવડી જશે. ત્યારબાદ ફરીથી રીડિંગ કોમ્પ્રિહેન્શન આપેલું છે, એ પણ તમને પોયમમાંથી જ પૂછાશે. આ શેના હશે? તો પોયમના હશે, મીન્સ કે ઉપર પોયમ હશે, નીચે ક્વેશ્ચન હશે અને એના આન્સર તમારે લખવાના. માર્કિંગ જોઈ લો, સપ્લિમેન્ટરી રીડરના પેરેગ્રાફના 3 માર્ક્સ છે, 2 માર્ક્સ તમારા ન્યૂઝ આર્ટિકલના છે અને 2 માર્ક્સ છે એ પોયમના છે. ન્યૂઝ આર્ટિકલના તમારે 3 માર્ક્સ છે, યાદ રાખજો. તો આ રીતનું તમારે સેક્શન સી પૂછાય છે. Next section D. Section ડીની અંદર ક્વેશ્ચન નંબર 28 છે ટ્રાન્સફોર્મેશનનો, જેમાં તમને ટેન્સ અથવા તો વોઇસ, મતલબ કે કાં તો એક્ટિવ પેસિવનો પેરેગ્રાફ પૂછાશે અથવા તો ટેન્સનો પેરેગ્રાફ પૂછાશે, એને તમારે ચેન્જ કરવાનો હોય છે. એ તો તમારે ટેન્થમાં પણ આવતું એટલે તમને ખ્યાલ જ હશે. 29મો ક્વેશ્ચન જે છે એ રિપોર્ટેડ સ્પીચ, મીન્સ કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો જે ટોપિક આવે છે એ 3 માર્ક્સની અંદર પૂછાશે અને do as ડાયરેક્ટનો ટોપિક છે એ 2 માર્ક્સની અંદર આવશે. 30 અને 31 તેમાં શું આપેલું હશે? તો આ પણ તમને ફંક્શન જ આપેલા હશે, મીન્સ કે જે ફંક્શન અહીંયા કેવું હતું, તમને ઉપર ઓપ્શન હતા, નીચે ઓપ્શન હતા, એ રીતના હતા, પણ અહીંયા તમારું સેન્ટેન્સ હાફ હશે, મીન્સ કે અધૂરું સેન્ટેન્સ હશે અને એ સેન્ટેન્સને તમારે પૂરું કરવાનું છે, પણ નીચે તમને MCQ આપેલા હશે એટલે એ ટેન્શન લેવાની જરૂર નથી. તો 30 અને 31મો પ્રશ્ન પણ ફંક્શનનો હશે. અત્યાર સુધીમાં ટોટલ 6 માર્ક્સની અંદર આપણે ફંક્શનની ટોપિક 11માની અંદર આવે છે એ આપણે જોયું. સિન્થેસિસ મતલબ શું થશે? એક પ્રકારનું કન્જક્શનનો પેરેગ્રાફ આવશે, તમારે એક પેરેગ્રાફને ઇન શોર્ટમાં લખવાનું હોય છે, જેમાં કન્જક્શનનો પ્રોપર યુઝ કરી અને તમને એક આખે આખું જે પેરેગ્રાફ તરીકે આપેલું હોય એને તમારે જોઈન્ટ કરવાનું હોય છે. આગળ હું જણાવું તમને કઈ રીતે આવશે. 33 અને 34મો પ્રશ્ન છે, એમાં એડિટિંગ આપેલું હોય છે, જેમાં ઓપ્શન પણ તમને અહીંયા જણાવેલા છે કે 3 ઓપ્શન આપવામાં આવશે અને ઓબ્જેક્ટિવ હશે, એમાં પણ MCQ હશે. એડિટિંગનો મતલબ શું થશે? તમે જે કંઈ ગ્રામર ભણ્યા, પાર્ટ્સ ઓફ સ્પીચ છે, ટેન્સીસ છે અથવા તો જે કાંઈ ગ્રામર તમારા સિલેબસમાં આવે છે એમાંથી કોઈ પણ ટોપિક, કન્જક્શન છે વગેરેમાંથી તમને ખાલી જગ્યા આપે, તમારે પ્રોપર એનો આન્સર લખવાનો હોય છે. તો આ 33 અને 34 પ્રશ્ન ત્યાં આની અંદર આપણે જોઈ લઈએ. એક તો 33 અને 31મો પ્રશ્ન અને 32મો પ્રશ્ન કઈ રીતે એક્ઝામની અંદર હોય છે. વાર્ષિક પેપરમાં જઈએ આપણે, શું આપેલું છે પહેલાં તો એક કામ કરીએ, સેક્શન ઈ લાસ્ટમાં આપેલો છે એને જોઈ લઈએ, જેથી વધારે ટાઈમના તમારો વેસ્ટ થાય. ચલો, તો સેક્શન ઈ હવે આપ જોઈ શકો છો. સેક્શન ઈમાં ગઈ એક્ઝામની અંદર અથવા તો એની પહેલાંની એક્ઝામમાં હવે દરેક પ્રાઇવેટ પ્રકાશન અથવા તો સ્કૂલમાં પેપર કાઢવામાં આવે છે, બધા પોતપોતાની રીતે ટોપિક મૂકતા, એમાં ક્યારેક એપ્લિકેશન મૂકે, ક્યારેક સ્પીચ મૂકે, ક્યારેક ઈમેલ મૂકે, ક્યારેક રિપોર્ટ મૂકે વગેરે. તો આ વખતે બોર્ડે જ તમને પેટર્ન આપી દીધી કે શાળાની અંદર પેપર હોય કે ગમે તે પેપર, એનું પેટર્ન આ પ્રમાણે રહેશે, તો વિદ્યાર્થીઓને પણ કન્ફ્યુઝન ના રહે. તો જોઈએ આપણે, તો સેક્શન ઈની અંદર 35મો ક્વેશ્ચન છે, ઇન્ફોર્મેશન ટ્રાન્સફર. પણ અહીંયા જો એ સ્પેશિયલી કયા વિદ્યાર્થીઓ માટે છે? તો કે બ્લાઇન્ડ સ્ટુડન્ટ્સ, જે અંધ વિદ્યાર્થીઓ છે તેને જ આ પોઈન્ટ્સ કરવાનો છે, બાકી વિદ્યાર્થીઓએ કરવાનો નથી. તો શું કરવાનું છે? તો એક તો પેરેગ્રાફ રાઇટિંગ, મીન્સ કે આ પેરેગ્રાફ રાઇટિંગ છે એનો મતલબ એવો થશે કે એસે તમારે લખવાનો છે. શું? એસે. અને અહીંયા તમને ત્રણ ઓપ્શન આપશે એસેના અને એમાંથી કોઈ પણ એકને તમારે લખવાનો છે. ત્યારબાદ 37મો ક્વેશ્ચન છે એ ઈમેલ આપેલો છે અથવા તો રિપોર્ટ આપેલો છે. તમારે બંનેમાંથી કોઈ પણ એકને સારી રીતે જે તૈયારી કરી હોય એને તમારે લખવાનું રહેશે. તો આ ટોટલ પેપર પેટર્ન આ વખતની આવી છે અને નોંધ આપી જોઈ લે શું કહેશે, તો કે પ્રથમ પરીક્ષા જૂનથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. મતલબ કે આ એક્ઝામ તમારે 50 માર્ક્સની લેવાય છે, તો એની અંદર સિલેબસ જૂનથી સપ્ટેમ્બર માસ સુધીનો સંપૂર્ણ સિલેબસ આવશે. આગળ મારે તમને જે પ્રશ્ન બતાવવાના હતા એ હું તમને જણાવી દઉં. એક સિન્થેસિસવાળો પ્રશ્ન હતો એ આપણે જોઈએ વાર્ષિક પેપરની અંદર 46 અને 48 આપ જોઈ શકો છો અહીંયા. તો આ રીતનો તમને પેરેગ્રાફ જોવા મળશે છે ને. Combine the following sentence to make a meaningful sentence, મતલબ કે જોઈન્ટ કરવાનો છે પેરેગ્રાફ અને એના આધારે તમારે આખું એક મિનિંગફુલ વાક્ય બનાવવાનું છે. મીન્સ કે ક્યાંય ફૂલ સ્ટોપ લાવવાનું નથી અંત સિવાય. વચ્ચે જે કંઈ ફૂલ સ્ટોપ આપેલા છે એને કાઢી અને એની જગ્યાએ પ્રોપર કન્જક્શનનો યુઝ કરી અને એક મિનિંગફુલ સેન્ટેન્સ બનાવવાનું છે. તો આ હશે. ત્યારબાદ જો અહીંયા તમારે પ્રશ્ન જે છે એ આપણે વાત કરતા હતા ફંક્શનની, તો ફંક્શન કઈ રીતે છે તો આપ જોઈ શકો છો અધૂરા વાક્ય આપેલા છે. અહીંયા જો ડિસ્પાઇટ his illness, તેની બીમારીના હોવા છતાં, તો આમાં કયું કોન્ટ્રાસ્ટનું ફંક્શન યુઝ કરવાનું છે આપણે, કયું કોન્ટ્રાસ્ટનું ફંક્શન, તો એમાંથી તમારે એ આવે, બી આવે, સી આવે કે ડી આવે, એમાંથી યોગ્ય પ્રોપર રીતે કન્જક્શન યુઝ કરવાનો છે. અને સેક્શન એની અંદર હતા એ કેવા કન્જક્શન સોરી, ફંક્શન હતા, તો એ પણ હું તમને બતાવી દઉં. જો આ જે છે ને આપણે જોઈએ હતા 7 અને 8, આમાં તો વાર્ષિકમાં 7, 8 અને 9 છે, પ્રથમ પરીક્ષામાં અલગ ક્રમ છે, પણ હશે આ જ પેટર્નથી. આપ જોઈ શકો છો, ઉપર છે એ ફંક્શનના નામ આપેલા છે બધા. અહીંયા કન્ડિશન ઇન પાસ્ટ આપેલું છે, હેબિચ્યુઅલ એક્શન ઇન પાસ્ટ આપેલું છે અને અલ્ટરનેટિવ ચોઇસ આપેલું છે. નીચે સેન્ટેન્સ આપેલા છે, એ યોગ્ય સેન્ટેન્સ તમારે લખવાનું હોય. ત્યારબાદ એની નીચે જો આ જ રીતે પ્રશ્ન આપેલા છે કે જેમાં બે વ્યક્તિઓ વાત કરે છે અને પ્રોપર તમારે કન્જક્શનનો યુઝ થયો એ ફંક્શન તમારે લખવાનું હોય છે. આમાં પણ ઓપ્શન આપેલા છે. અને છેલ્લે મેં જે વાત કરી હતી કે તમને ક્વેશ્ચન પૂછાય છે જેમાં અંડરલાઇન હશે, તો આપ આ અંડરલાઇન જોઈ શકો છો, એના આધારે પણ તમારે પ્રશ્નોના જવાબ એમસીક્યુમાંથી આપવાના હોય છે. તો અહીંયા સુધી આપણે રાખીએ. જો video યુઝફુલ થયો હોય તો વિડીયોને જરૂરથી તમારા સાથી મિત્રોને શેર કરો. આ ચેનલ પર જો આપ નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો, જેથી આપને નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે. આશા રાખું છું કે video તમને હેલ્પફુલ થયો હશે. Thank you so.